Surat શહેરમાં ગેરકાયદેસર 5 કિલો 870 ગ્રામ માદક ગાંજાના જથ્થા સાથે કિંમત રૂપિયા 63,700ની મતાના મુદ્દામાલ સાથે એક ઓડિશાવાળી ઈસમને પકડી પાડતી સચિન GIDC પોલીસ. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિને સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવા માટે અને સુરત શહેરમાં ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં વેચાણ કરનાર ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને સચિન GIDC પોલીસના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે તેમને ખાનગી બાતમી મળી કે સચિન તલંગપુર રોડ ઉપર આવેલ કૌશલ પાર્ક સોસાયટી V1 plot number 14-15 ખાતે આવેલ ચાલીમાં પહેલા માળે રૂમ નંબર 1 વાળા રૂમમાં ગેરકાયદેસર ગાંજો વેચે છે. તેથી સચિન પોલીસે ત્યાં રેડ પાડીને આરોપી બિકાર કિશોર ગોડા, ઉંમર 21, રહેવાસી સચિન GIDC સુરત અને મૂળ વતન ગંજામ ઓડિશાવાળાને ઝડપીને તેની પાસેથી માદક ગાંજાનો જથ્થો કુલ વજન 5 કિલો 870 કિલોગ્રામ, રૂપિયા 58,700 તથા મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા 5,000 મળીને કુલ કિંમત રૂપિયા 63,700ની મતાનો મુદ્દામાલ કબજે કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India TV, Surat.